એક ચારથી લઈ, સોરી, એક એક જાન્યુઆરીથી થઈ ચૌદ એકથી લઈ અત્યાર સુધીમાં કર્યું તો એકસો ને ચાલીસ વર્ગો અમારા પૂરા થયા બેન. કામ બોલબાલા પોતાની રીતે પોતાની તેવડ મુજબ કર્યા કરે છે. તાજેતરમાં જ બે તારીખે મારું વર્ષ ગયેલું, તો મેં નક્કી કર્યું કે જન્મદિવસ સરસ રીતે ઉજવીએ કે જેથી કરીને ખ્યાલ આવે. તમારા મંડળમાં એ વર્ગ કરવો છે તમને, કે માની લો કે તમારે ત્યાં મહેંદીનો વર્ગ કરવો છે, તમારે ત્યાં કોઈ એવો એરોબિકનો વર્ક કરવો છે, યોગાનો વર્ક કરવો છે, તો શિક્ષક બોલબાલા પ્રવૃત્ત કરે. શિક્ષકનું પેમેન્ટ હોય, શિક્ષકને ગાડી છે, શિક્ષકને જમવાનું છે, શિક્ષકનું સન્માન છે, એ બોલબાલા વ્યવસ્થા કરશે. શિક્ષકને સારી જગ્યા જોતી જગ્યા આપે. તો આવા બધા કામ ટુ સાઈડ, તમે જેટલા અમને મદદ કરો છો એટલું અમે સામા કરશું. વાટકી વ્યવહાર એટલે કહું છું, છે સેવા ભવન છે મારું ચાર સાત વાણિયાવાડીના કોર્નર પર, ત્યાં સ્કૂલ મેં લીધી હતી તે તે વખતે, એ તમે ઉપયોગ કરી શકો. કોઈ મવડીમાં હોય, ઉમિયા ચોક મવડી, એ બાજુ સોરઠિયા પટેલની વાડીમાં, ત્યાં આપણું પાંચસો વારનું મકાન છે, ત્યાં બી ક્લાસીસ ચાલુ છે. અમે જે તે વખતે ખૂબ દુઃખી થયા, બેસવાની ખુરશી કોઈ અમને ઉછળી નહોતું આપતું, દીપ પ્રગટે દીવો ત્રણ ધક્કા ખવડાવીને આપતું હતું. પ્રસાદી વેચવી હોય હનુમાનજીની તો દસ રૂપિયાના કાજુ ગોતવા અમે ત્રણ જણાને કહેવું પડતું હતું કે દસ રૂપિયાના કાજુ આજ લેવા મારે. આ બધા કપરા કાળો મેં મારી આંખે જોયેલા છે. અત્યારે ભગવાનની કૃપા છે અને તો મહિલાનું ઉચિત સન્માન થાય આ રીતની કલ્પના છે. અને MahilaPankh અમે જે કરીએ છીએ એમાં દિલથી એવા મેમ્બરો અમને આપો. મેમ્બર નંબર ઓફ મેમ્બર નથી જોતા, પણ જે બેન માણી શકે.
જય શ્રી કૃષ્ણ, good evening. Myself Hina Popat. હું રાજકોટમાં ફેમિના નામનું લેડીઝ ગ્રુપ અને જેમ્સ ચિલ્ડ્રન ક્લબ નામનું કિડ્સનું ગ્રુપ ચલાવું છું, જેમાં હું દર મહિને વિવિધ પ્રકારની એક્ટિવિટી કરાવું છું, જેવી કે ફેશન શો, અંતાક્ષરી, હાઉસી, યોગા અને મેડિટેશનના પ્રોગ્રામ હોય છે. કિડ્સ માટે સમર કેમ્પ, હનુમાન ચાલીસાનું, fashion show, mom and me, આવી બધી જુદી જુદી એક્ટિવિટીઝ કરાવું છું. અત્યારે જોવા જઈએ તો ચાલીસ વર્ષની ઉંમર પછી લેડીઝ ખૂબ એકલી પડી ગઈ હોય છે. તેના સંતાનોને ઉડવા માટે પાંખ આવી ગઈ હોય છે, તો એ ઘરે નથી હોતા, તો એ લોકોને એકલવાયાપણું ન લાગે એ માટે અમારી ગ્રુપમાં આવી અને એ લોકોને ખૂબ આનંદ અને સેટિસ્ફેક્શન મળે છે. બોલબાલા ગ્રુપની વાત કરું તો જયેશભાઈ ઉપાધ્યાય છેલ્લા ત્રણ દાયકાથી ખૂબ સરસ મજાના અવિરત સેવાના કાર્ય કરે છે કરે છે. એમાં એક નવું છોગું ઉમેરાયું છે કે બોલબાલા MahilaPankh. આ પાંખ છે કે જે મહિલાઓને ઉડવા માટેની પાંખ છે એમ આપણે કહી શકીએ, અને ખૂબ ટોકન દરે આ ગ્રુપ ચલાવવામાં આવશે અને જયેશભાઈ અને ટીમને આના માટે ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન, અને અમારી ક્યારેય પણ જરૂર પડે તો તરત જ અમને યાદ કરજો. જય શ્રી કૃષ્ણ.